જ્યારે આ રાષ્ટ્રીય પર્વ આવી રહ્યો છે અને એમાં કાર્યાલયની મહત્વની ભૂમિકા હોય છે. આપણે છેલ્લા એક મહિનાથી આ આપણા ઉમેદવાર ભાઈ શ્રી રાજેશભાઈ માટે મહેનત કરીએ. હું જોઉં છું દરેક વિસ્તારમાં, દરેક વોર્ડમાં ડોર ટુ ડોર એક રાઉન્ડ પૂરો થઈ ગયો છે લોકસંપર્કનો, જેમાં માન્ય પ્રધાનમંત્રી આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબની પત્રિકા અને રાજેશભાઈનો પરિચય પત્ર ઘરે ઘરે પહોંચી ગયો છે. પછી રાત્રે 9 વાગ્યા પછી આપણે કાંઈ કામ ન હોય, બધા સૌ સૌની ઘરે વહી જતા. કાર્યાલય ખુલ્લું હોય તો કાર્યાલય બેસી તો વાતાવરણ થતું હોય છે. આખા દિવસનું કરેલા કામની એક વિચારોનું આદાન પ્રદાન થતું હોય. આગામી દિવસોમાં શું સ્ટ્રેટર્જીથી, શું રણનીતિથી આપણે આ ચૂંટણી લડશું એના માટેના વિચારોનો આપલે કરવાનું માટેનું પણ સ્થળ હોય છે. આગામી દિવસોમાં વોર્ડ વાઇઝ કાર્યાલય ખુલી જવાના છે. પરંતુ અત્યારે આપણે મધ્યસ્થ કાર્યાલય JUNAGADHનું જે ખોલ્યું છે એમાં આપણે છેલ્લા હવે 3-4 દિવસ આપણે બધા જ રાત્રે અહીંયા મળશું કાર્યાલય ખાતે.